મહાશિવરાત્રિ એ શિવ ઉપાસકો માટે સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે જો જપ, તપ અને સ્મરણ કરવામાં આવે તો અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે. તો આવો મહાશિવરાત્રિએ કઈ વિધિથી કરવી શિવજીની પૂજા અને કેવી રીતે પ્રાપ્ત કરવા મહાદેવના આશીષ અને સાથે આ પર્વના કયા નીતિ નિયમો છે તે અંગેનું શાસ્ત્રોક્ત માર્ગદર્શન આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, શિવરાત્રિનો પર્વ હોય ત્યારે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને કહેવાનો છું. મિત્રો, શિવજીની જ્યારે પૂજા કરતા હોય ત્યારે આપણે પહેલું વાત એ ધ્યાન રાખવાનું કે શિવજી જે છે એ માતા પિતાનું સ્વરૂપ ગણવામાં આવે છે. શિવ અને પાર્વતી, જે શિવ અને લિંગની અંદર શિવ અને પાર્વતી બિરાજમાન છે, મતલબ માતા પિતા છે. જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વર. માતા પિતા માનીને શિવજીની પૂજા કરવી જોઈએ. શિવજીની પૂજા કરતી વખતે ખાસ કરીને વિના ભસ્મ ત્રિપુરેના વિના રુદ્રાક્ષ માલયા. શિવજીની પૂજા જ્યારે કરતા હોય ત્યારે ભાગ્યમાં ભસ્મ લગાવી ત્રિપુંડ કરવું અને રુદ્રાક્ષ પહેરીને શિવજીની પૂજા કરવી. શિવજીને પગે લાગવાનું આવે ને તો બને ત્યાં સુધી લિંગ મુદ્રા કરવી અને શિવલિંગની આકૃતિ બનાવી શિવજીને પગે લાગજો. કઈ રીતે તમને કહી દઉં. છેલ્લી બે આંગળીઓ દેખાય છે તે બે આંગળીઓ અને અંગૂઠો અને ત્રણેયને ભેગા કરો. જો આ રીતે આમ કરો અને પછી આમ ભેગું કરી દો એટલે શિવલિંગનો આકાર બની જાય હાથમાં. શિવજીને આ રીતે શિવલિંગ આકારથી લિંગ મુદ્રાથી પગે લાગજો, વધારે પરિણામ મળશે. શિવજીને કઈ કઈ વસ્તુ અર્પણ ન કરવી? કદમ, અનાર, કેતકી, કેવડો. કદમ, અનાર, કેતકી અને કેવડો શિવજીને અર્પણ થતો નથી. શિવજીને કયું પ્રિય છે? તો કે બિલીપત્ર. ઉત્તમા બિલ્વપત્રમ ચ યહ કુર્યાન મમ મસ્તકે મમ સાયુજ્યમાપનોતિ નાત્ર કાર્ય વિચરણ. બિલીપત્ર શિવજીને બહુ પ્રિય છે, ભાંગ બહુ પ્રિય છે, ભસ્મ વધારે પ્રિય છે, ધતુરાનું ફૂલ વધારે પ્રિય છે, ભાંગ વધારે પ્રિય છે. જે શિવજીને પ્રિય છે તે તમે અર્પણ કરો, પણ જે ગમતું નથી શિવજીને એ અર્પણ ન કરો. શિવજીને વસ્ત્ર આપવા હોય તો સફેદ વસ્ત્ર ધોતી અર્પણ કરી શકાય.
સૌથી મોટી ભૂલ આપણાથી ઘણી વખત થતી હોય કે શિવજીની પૂજા જ્યારે પૂર્ણ થઈ જાય ને એટલે આપણે પૂજા પૂર્ણ કરી નીકળી જાય છે, પણ શિવલિંગ જે છે, શિવલિંગનો મસ્તકનો ભાગ ક્યારે ખાલી ન રાખવો જોઈએ. શિવજીની પૂજા પૂર્ણ થાય એટલે શિવજીના માથે હંમેશા એક ફૂલ અથવા ચોખા કંઈક મૂકી દેવું, કેમ કે શિવલિંગનો ભાગ જો ઉપરનો ભાગ ખુલ્લો રહે ને તો એ પ્રાયશ્ચિત છે અને એનાથી મોટું નુકસાન થતું હોય. શિવલિંગનો મસ્તકનો ભાગ ખાલી ન રાખવું જોઈએ, કેમ કે શાસ્ત્રમાં લખ્યું છે યસ્ય રાષ્ટ્રે તુ લિંગસ્ય મસ્તકમ શૂન્ય લક્ષણમ તસ્ય લક્ષ્મીર મહાલોગ મહારોગો તસ્ય લક્ષ્મીર મહારોગો દુર્ભિક્ષ વાહન ક્ષય. કે જે વ્યક્તિના ત્યાં વધારે શિવલિંગનું પૂજા બાદ એનો મસ્તકનો ભાગ ખાલી રહેતો હોય તો તે રાષ્ટ્રમાં, તે જગ્યામાં લક્ષ્મી હાનિ થાય છે અને અને મહારોગ ત્યાં આવે છે. મતલબ શાસ્ત્ર પ્રમાણે જાણીએ તો આપણે ક્યારે પણ શિવલિંગની પૂજા બાદ શિવલિંગના માથા ઉપર પુષ્પ, બિલીપત્ર કે કંઈ પણ છેવટે મૂકી રાખવું જોઈએ, પણ એને ખાલી ન રાખવું જોઈએ. શિવલિંગને ખાસ કરીને શિવજીને જો બિલીપત્રનો હાર અર્પણ કરવામાં આવે ને તો એ મંગલકારી બને છે. મતલબ શક્ય હોય તો એકસો ને આઠ બિલીપત્રનો હાર બનાવીને શિવજીને તમે અર્પણ કરજો. કાળા તલના તેલનો દીવો કરવો વધારે શુભ માનવામાં આવે છે. સાથે સાથે શિવજીને અભિષેક તમે કરો ને તો તાંબાના લોટામાં જલ ભરીને અભિષેક કરવું. અભિષેક કરવા માટે ગાય અથવા શૃંગી અથવા કલશનો ઉપયોગ કરીને શિવજીની ઉપર અભિષેક કરજો, પરંતુ ભૂલથી પણ શંખમાં પાણી ભરીને શિવજીને અર્પણ ન કરતા. શંખમાં પાણી ભરીને આપણે અભિષેક ઘણી વખત બધા ભગવાનની ઉપર કરતા હોઈએ છીએ, લક્ષ્મીજી ઉપર, ભગવાન વિષ્ણુ ભગવાન ઉપર અથવા અન્ય કોઈ પણ દેવી દેવતા ઉપર, પરંતુ ભૂલથી પણ શિવજીની ઉપર શંખમાં પાણી ભરીને અભિષેક ન કરવો જોઈએ. મહાઅભિષેકમ સર્વત્ર શંખમ નૈવ પ્રકલ્પયેત. શાસ્ત્ર બોલે છે શંખ ઉપર શંખમાં પાણી ભરીને શિવજીને અભિષેક ન કરવો. શંખમાં શિવ અને સૂર્ય, શિવજી અને સૂર્યને શંખમાં પાણી ભરીને જલ અર્પણ ન કરવું જોઈએ. આ વસ્તુ બહુ જ ધ્યાન રાખવા જેવી છે. પણ વિષ્ણુ ભગવાનની પૂજા હોય તો શંખથી જ અભિષેક કરવો જોઈએ હો, વિષ્ણુ ભગવાનને, લક્ષ્મીજીને અથવા અન્ય દેવી દેવતાને, પણ ખાલી શિવ અને સૂર્ય શિવજી અને સૂર્ય ભગવાનને શંખથી અભિષેક ન કરવો જોઈએ, આવું શાસ્ત્ર કહે છે. બીજા નંબરની વસ્તુ, કદાચ કોઈ જગ્યા ઉપર આપણે મંદિરે ગયા હોય અથવા પૂજા પૂર્ણ થઈ જાય ને, મંદિરની બહાર નીકળીએ ને ત્યાં બે મિનિટ બેસવું ઓટલા ઉપર અને ઓમ નમઃ શિવાય એકસો આઠ વખત બોલવું, ત્યાર પછી જાવું. સાથે સાથે જ્યારે શિવજીને પ્રસાદ તમે લો છો ત્યારે પ્રસાદ લેતી વખતે એક નિયમ છે કે પ્રસાદ લેતી વખતે એક હાથની નીચે બીજો હાથ રાખવો અને પ્રસાદ લેવું. આ રીતે પ્રસાદ લેતી વખતે પ્રસાદ ભૂમિ ઉપર પડે નહીં અને એની ઉપર કોઈનો પગ ના આવે તે બાબતનું પણ આપણે ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ. પૂજા પાઠની સામગ્રીની અંદર દરેક સામગ્રી શુદ્ધ હોવી જોઈએ, પવિત્ર હોવી જોઈએ. ફલ હોય, મીઠાઈ હોય કે અન્ય દ્રવ્ય હોય એ બધી જ ચોખ્ખી હોવી જોઈએ, સ્વચ્છ અને પવિત્ર હોવી જોઈએ. શક્ય હોય તો શિવરાત્રિના દિવસે ઉપવાસ ચોક્કસ રાખવો જોઈએ, કેમ કે ઉપવાસ રાખવાથી પણ એ મહાશિવરાત્રિનું પુણ્ય ફળ મળે છે. એક એવો દિવસ છે કે ભગવાન Bholenath અને મા પાર્વતીના લગ્નનો દિવસ આવે તે દિવસે આપણે ઉપવાસ, જપ, તપ, વ્રત, હવન, અનુષ્ઠાન વગેરે જે કંઈ કરીએ છીએ એનાથી સમજવાનું કે અનેક ફરી અનેક પરિણામ, મતલબ અનેક લાભ આપણને થાય છે. કેમ કે Mahadev સ્વયં ભગવાન Bholenath નો દિવસ છે. કાલ મોત વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ઉસકા ક્યા કરે જો ભક્તો મહાકાલ કા. શિવજીનું નામ લેવાથી, પૂજન કરવાથી કાલ એટલે કે ખરાબ સમય પણ આવતો નથી, તે આશીર્વાદ આપે છે Mahadev. તો ચોક્કસ આપણે ભગવાન Bholenath ની શિવરાત્રિમાં જપ તપ વ્રત કરી અને Mahadev ની આરાધના ચોક્કસ કરવી જોઈએ. મિત્રો, મને હવે આપો તમે રજા. જય ભગવાન. ઓમ નમઃ શિવાય.